વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજી સરોવર ખાતે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. સયાજી સરોવરનું નિર્માણ વીસમી સદીમાં વડોદરાના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ કરાવ્યું હતું. વડોદરા શહેરની જનતાને પીવાના પાણીની જરૂરિયાત પૂર્ણ કરવા આ સરોવરનું નિર્માણ કરાવ્યું હતું. પાંચ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલ આજવા સરોવરનું નિર્માણ તે સમયે વડોદરાની એક લાખ જનતા હતી, પણ ત્રણ લાખ જનસંખ્યાને પણ પહોંચી વળાય તેવી રીતે સરોવર નિર્માણ કરાવ્યું હતું. આ સરોવરના એન્જિનિયર જગન્નાથ સદાશિવ હાથે હતા. સર સયાજીરાવ ગાયકવાડ નિર્માણ કરાવેલ સયાજી સરોવર આજે પણ વડોદરા શહેરની પાણીની જરૂરિયાત પૂર્ણ કરી રહ્યું છે. તે મહારાજા સયાજીરાવ ગાયકવાડની દીર્ઘ દ્રષ્ટિનું ઉત્તમ ઉદાહરણ છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ વર્ષોની પરંપરા પ્રમાણે પ્રતિ વર્ષે ચોમાસા પૂર્વે આજવા સરોવર ખાતે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરાય છે, જે અંતર્ગત આ વર્ષે પણ આજરોજ મેયર શ્રી ભરત ડાંગરના યજમાન પદે સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેયર, સાંસદ, રાજકીય અગ્રણીઓ, કોર્પોરેશનના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સત્યનારાયણ કથા, પૂજા, આરતીમાં સહભાગી બની ધન્યતા અનુભવી હતી. મેયરશ્રી દ્વારા જણાવ્યું હતું કે મેઘરાજાને વરસવાની પ્રાર્થના કરી સરોવર હંમેશા જલથી છલકાતું રહે તેવી વિનંતી કરી હતી.
જ્યારે રાજાઓ દ્વારા પોતાના રાજ્યની પ્રજાની સુખાકારી માટે થઈને વર્ષોથી જે પરંપરા હતી કે મેઘરાજાને રીઝવવા માટે થઈને આ પ્રકારના યજ્ઞો કરવામાં આવતા હતા. પરંપરા બદલાતી ગઈ. લોકશાહીની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિઓની જે જવાબદારી શિરે આવી કે લોકોની ઉપર મેઘરાજાની મહેર બને અને એ માટે થઈને આ પ્રકારની કથાનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે કથાનું આયોજન કરવામાં આવે છે. મને વિશ્વાસ છે કે સત્યનારાયણ ભગવાનની કથા બાદ મેઘરાજાને પ્રાર્થના કરી છે કે મેઘરાજા, આ શહેર ઉપર આપ મન મૂકીને વરસો, શહેરીજનોને પાણીની તૃષ્ણા ક્યારેય ન પડે, પાણીની અછત ક્યારેય શહેર ઉપર ન આવે, આફત ક્યારેય ન આવે, એ પ્રકારે મેઘરાજા આપ વરસો અને અમારું આજવા સરોવરને ભરપૂર કરી દો, જેથી કરીને સમગ્ર વર્ષ દરમિયાન પણ પાણીની અછત આ શહેરીજનો ન પડે, એ પ્રકારની મેઘરાજાને પ્રાર્થના કરી છે. ખૂબ મોટી સંખ્યામાં કોર્પોરેટરશ્રીઓ ઉપસ્થિત, આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા છે. સૌના મનમાં આ જ ભાવ છે કે મેઘરાજા વડોદરા ઉપર મહેર મૂકીને વરસે.
આ પ્રસંગે પાણી પુરવઠા સમિતિના અધ્યક્ષ પરસોત્તમ હેમનાણી દ્વારા પણ પૂજા અર્ચના કરી મેઘરાજાને કરેલ પ્રાર્થના વિશે જણાવ્યું હતું.
સયાજી સરોવર છે, ત્યાં દર વર્ષે ચોમાસા પહેલાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન થાય છે. આજે પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજવા સરોવર ખાતે મેઘરાજાને પ્રાર્થના કરવા માટે અને વડોદરાના નગરજનો માટે અહીંયા પાણી પૂરું રહે, વરસાદ સારો રહે તે આજવા સરોવર ખાતે આજે સત્યનારાયણ ભગવાનની પૂજાનું આયોજન થયું છે. માન્ય મેયરશ્રી, માન્ય સાંસદશ્રી અને અનેક ચેરમેનશ્રી અને અનેક કાઉન્સિલરો અને અધિકારીઓ સાથે આપણે અહીંયા આજે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કર્યું છે. હેતુ એ જ છે કે સરોવર ભરાય અને આવનાર દિવસોમાં વડોદરા શહેરના નગરજનોને પૂરતું પાણી મળે એ માટે અમે ફરી સૌ ભેગા થઈને આજે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કર્યું છે.
આજવા સરોવર ખાતે શાસ્ત્રોક્ત પદ્ધતિસર યોજાયેલ પૂજા અર્ચના કથાના ધાર્મિક કાર્યક્રમમાં સૌ ઉપસ્થિતોએ જોડાઈને ધન્યતા અનુભવી હતી.
કેટલાક વર્ષોથી ચાલી આવેલી એક પ્રણાલી છે કે વરસાદ આવતા પહેલા પહેલા જ આજવા સરોવર ઉપર ભગવાનને પ્રાર્થના કરવામાં આવે કે શહેરીજનોને આ વર્ષ ખૂબ સારું જાય, પાણીની કોઈ સમસ્યા ના આવે, વરસાદની કોઈ સમસ્યા ના આવે, પૂરની કોઈ સમસ્યા ના આવે અને આખા વર્ષ સારું જાય, આ પ્રકારે પ્રાર્થના કરવા માટે ભેગા થતા હોય છે. આજે પણ આ પ્રણાલીને આગળ લઈ જતા સત્યનારાયણની કથા સાથે પ્રસાદી લેવાનું એ કાર્યક્રમ સામૂહિક રીતે બધા મળીને કર્યું છે. એક અનોખી પરંપરા વડોદરા મહાનગરપાલિકાએ ચાલુ કરી છે. સમગ્ર વડોદરા શહેર લગભગ એક સદીથી, રાધર એક સદી કરતા વધારા સમયથી આજવા સરોવર ઉપર આધારિત પાણી પુરવઠા નેટવર્ક ના આધારે વડોદરા શહેર બન્યું છે અને વસ્યું છે. એટલે આજવા સરોવરને આમ વડોદરા શહેર માટેના એક પ્રકારના જીવનદાયક નદી યા તળાવ કે જે પણ તમે સ્ત્રોત, પાણીના સ્ત્રોત ગણી શકાય. આજે ભલે મહી આધારિત અત્યારે ચાલુ થયું છે અને નર્મદા આધારિત, નર્મદા યોજના આધારિત પણ ચાલુ થયું છે, પણ મૂળ આજવા ઉપર ડિપેન્ડન્સી આજે પણ ખૂબ નિર્ણાયક એટલા માટે છે કે સમગ્ર પૂર્વ વિસ્તાર અને કેટલાક હદ સુધી દક્ષિણ વિસ્તાર નર્મદા કરતા વધારા આજવા આધારિત છે.